મોરબીના ગુંટુ ગામ પાસેની રામકો સોસાયટીના રહીશોએ તંત્ર સામે અનોખી રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો છે, જેમાં રોડ, રસ્તા, લાઇટ, પાણી, ગટર જેવી કોઈ પ્રાથમિક સુવિધા ન મળતા જ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જેમાં સરપંચથી લઈને ધારાસભ્ય સુધી આ મામલે રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા જ હવે સોસાયટીના લોકોએ કીચડની વચ્ચે ક્રિકેટ અને ગરબા રમીને કીચડ રમોત્સવ યોજીને અનોખો વિરોધ કર્યો. મહત્વનું છે કે હજુ સુવિધામાં આપવામાં નહીં આવે તો આંદોલન આગામી સમયમાં ચાલુ રાખવામાં આવશે એવી વાત પણ કરાઈ છે.
પાંચ વર્ષથી રહું છું અહીંયા, કાંઈ કોઈ પણ જાતની સગવડતા નથી, તો અમારું કોણ કરે? અહીંથી રિક્ષા અમને અહીં ઉતારી દે, અહીંથી અમારે ઘરે સામાન લઈને કેવી રીતે જવું? બસો ત્રણસો રૂપિયા ભાડું માગે. હું છે છેલ્લે રહું છું, મારે બીજું કોઈ છે નહીં, તો મારે એકલીને અહીંયા પહોંચવું કેવી રીતે? તો સામાન લઈ આવો કેવી રીતે મારે? તો હું હું કરું કેવી રીતે એ તમે કહો. આ રસ્તાનું ન કરો તો અમારે કરવું કેમ?
બિલ્ડર ધારકે આ આંતરિક સુવિધા, ગટર લાઇન, પાણી એ પૂરી પાડવાની રહેશે. ત્યારબાદ પંચાયતે એની નિભાવણી કરવાની જવાબદારી પંચાયતની રહે છે.